Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાની છીએ ચણાના લોટની સેવ. તો એકદમ સોફ્ટ એવી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે હાથમાં પકડતા જ એકદમ સરસ છૂટી પડી જાય એવી આપણે આજે સેવ બનાવવાની છે બેસનની. તો એના માટે વિડીયો પૂરો જરૂરથી જોજો. તો આ રીતથી બનાવશો તો એકદમ આ રીતની પોચી બનીને તૈયાર થશે. તો એના માટે અહીંયા આપણે લઈ લઈશું 250 ગ્રામ જેટલું બેસન લઈ લીધું છે. મેં અહીંયા જે ઝીણો લોટ આવે છે એ લઈ લીધો છે. તો એની અંદર આપણે પહેલાં પાણી અને તેલને મિક્સ કરી લઈશું એની અંદર નાખવા માટે. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલું તેલ લઈ લીધું છે અને એ જ ગ્લાસમાં આપણે 100 ગ્રામ જેટલું પાણી ઉમેરી લઈશું. તો સાથે સાથે આપણે લોટમાં પહેલાં ઉમેરી લઈશું કાળા મરી ઝીણા પાવડર કરીને અને સાથે અજમો પણ મસળીને લઈ લઈશું. તો કાળા મરીને એકદમ ઝીણા ખાંડીને લેવાના છે, નહીંતર તમને પાછળથી તમે છેવ પારો એટલે ઝારાની અંદર અટકી જશે. એટલે તમે આ રીતના ઝીણા ખાંડીને લેવાના છે. તો આ રીતના આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે સાથે જે આપણે પાણી અને તેલ મિક્સ કર્યું હતું એના અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે એની અંદર નાખી દઈશું પાપડનો ખારો. તો અહીંયા તમારે પાપડનો ખારો ના હોય તો તમે કુકિંગ સોડા આવે છે એ પણ નાખી શકો છો અને પાપડનો ખારો નાખશો તો સેવ એકદમ સરસ એવી પોચી બનીને તૈયાર થશે. તો આ રીતના નાખીને આપણે ચમચીથી બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો એકદમ બરાબર એને હલાવી દઈશું આપણે. હવે આપણે એને લોટની અંદર થોડુંક થોડુંક નાખતા જઈશું અને લોટને બાંધતા જવાનું છે. તો આપણે એકી સાથે વધારે નથી નાખી દેવાનું, આ રીતના થોડું થોડું નાખતા જવાનું છે અને લોટને મસળતા જવાનું છે. તો આપણે એ લોટ એકદમ સરસ એવો મસળીને આ રીતના બાંધી લેવાનો છે, થોડું થોડું પાણી નાખીને. તો લોટ આપણે પહેલેથી એકદમ ઢીલો નથી કરવાનો, એટલે આપણે આ રીતના થોડોક જે આપણે રોટલીનો લોટ હોય એનાથી થોડોક કઠણ રાખવાનો છે. તો એ રીતનો આપણે પાણી થોડું થોડું નાખતા જઈને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે થોડોક કઠણ એવો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને બે ભાગમાં અલગ કરી લઈશું. તો આ રીતના આપણે અલગ કરી લીધા છે બે ભાગમાં. હવે આપણે બીજું જે ચોખ્ખું જ પાણી હોય એ લઈ લઈશું સાથે. જે આપણે તેલવાળું બનાવેલું હતું એ નહીં, પણ અહીંયા મેં નવું જ પાણી અલગ લઈ લીધું છે. તો એને આપણે થોડું થોડુંક આ રીતના હાથમાં નાખતા જવાનું છે અને લોટને બરાબર મસળતા જવાનું છે. તો અહીંયા પાણી જેટલું જોઈએ એટલું, એનું કોઈ માપ હોય નહીં, કારણ કે થોડું થોડું નાખતા જઈને લોટને મસળતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે જે આપણો પહેલાં બાંધ્યો તો એ લોટ અને જે મસળેલો લોટ છે એનો કલર એકદમ અલગ થઈ ગયો છે. તો આ રીતના તમે લોટને જેમ વધારે મસળશો એમ આપણા ગાંઠિયા કે સેવ પોચી બનીને તૈયાર થશે. તો જે આપણે બાકી રહેલો લોટ હતો એને પણ ભેગો મસળી લઈશું આ રીતના થોડું થોડું પાણી નાખતા જઈને.
તો જેટલો લોટ વધારે મસળવામાં આવે એટલી સેવ આપણી સરસ પોચી બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે લોટને મસળીને પાણી નાખતા જઈને મસળ્યો છે, એટલે થોડોક ઢીલો કરી લીધો છે. એટલે ઢીલો હોય તો ઝારું કે તમે સંચામાં પારો તો એકદમ આસાનીથી પડી જાય. તો અહીંયા આપણે સંચાથી પારવાની છે. તો આ રીતના સંચો લઈ લીધો છે મેં અને એને જે મોટા કાણાવાળી આવે છે જારી એ લઈ લીધી છે. તમને જે રીતની પસંદ હોય એ રીતના તમે બનાવી શકો છો. તેની અંદર આપણે ઓઇલ લગાવી લઈશું, ગ્રીસ કરી લઈશું તો બંનેમાં, એટલે લોટ અંદરથી ચોટે નહીં. હવે આપણે એની અંદર ચમચીની મદદથી ભરી લઈશું લોટ, જેટલો અંદર આવે એટલો આપણે એની અંદર ભરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણે કેટલો ઢીલો કરેલો છે, અહીંયા તમને ખબર પડી જશે. તો આ રીતનો તમારે લોટ ઢીલો કરી લેવાનો, એટલે એકદમ આસાનીથી બનાવતા પણ ફાવે અને સેવ પણ એકદમ સરસ એવી પોચી બનીને તૈયાર થશે. તો આપણો લોટ અંદર ભરાઈ ગયો છે અને સાથે અહીંયા મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેની અંદર આપણે થોડોક લોટ આ રીતના નાખીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો તરત ઉપર આવી ગઈ છે, એટલે કે તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના સેવ પારી લઈશું. તો અહીંયા સેવનું ગૂંચળું તમને મોટું કરવું હોય તો તમે મોટું પણ કરી શકો છો. તો નાખીને તરત આપણે એને પલટાવવાની નથી, થોડી વાર આપણે એક સાઈડ ચડવા દઈશું, પછી જેની સાઈડ ચેન્જ કરવાની છે. તો એક સાઈડથી સરસ ચડી જાય એના પછી આપણે સાઈડ ચેન્જ કરીશું. તો ચડશે એટલે એનો કલર થોડોક અલગ થઈ જશે, થોડોક વધારે ઘાટો થવા લાગશે. આપણે એને વધારે લાલાશ પડતી નથી કરવાની, ગોલ્ડન બ્રાઉન કલરની નથી કરવાની, આપણે થોડીક જ એને થવા દેવાની છે. તો સાઈડ ચેન્જ કરીને આપણે બીજી સાઈડથી પણ એ રીતના ચડવી લઈશું. તો આ રીતના તમે એને એકદમ સરસ ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખવાની છે, બહુ હાઈ પણ નથી રાખવાની અને ધીમી પણ નથી રાખવાની. જો તમે ધીમી કરશો તો સેવ આપણું તેલ વધારે પી લેશે. તો તમે જોઈ શકો આ રીતની સેવ થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાની છે. વધારે કડક નથી થવા દેવાની, કડક તો થઈ જ જશે પણ તમારે એને વધારે રાતાશ પડતી નથી કરવાની. તો આ રીતની સેવ બનશે તો એકદમ સરસ લાગશે. તો આપણે એ જ રીતથી બીજી પણ બનાવી લઈશું. આપણે સંચાની અંદર જેટલો લોટ ભર્યો છે એટલો આપણે થોડુંક થોડુંક આ રીતના બનાવી લઈશું. તો આ રીતના આપણે એક સાઈડથી ચડે પછી સાઈડ એની ચેન્જ કરી લેવાની છે. એ રીતે આપણે બધી જ સેવ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો તમે આ રીતના બે મિનિટ 2-3 મિનિટ માટે એને થવા દેશો તો એક સાઈડથી સરસ એવી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું.
તો આ રીતના આપણે બધી સેવ બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની દેખાય છે. તો અહીંયા આપણે વધારે એને નથી રાતાસ પડતી કરી. આ રીતના તમે પીરી રાખશો તો એકદમ સરસ એવી લાગશે અને તમે આ રીતના હાથથી તમે ભાગો તો પણ જોઈ શકો છો કે એકદમ આસાનીથી તૂટી જાય છે. એટલે મતલબ કે તમે બાળકોને પણ આપો તો પણ એકદમ આસાનીથી ખાઈ શકે એવી સેવ અહીંયા બનીને તૈયાર થઈ છે. એકદમ અંદર આપણે હાથ નાખીએ તરત જ તૂટી જાય છે એવી સેવ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ એકવાર આ રીતથી બનાવવાનો જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. Thank you.